આ સિદ્ધરાજ કરીને જે કોલ કર્યો હતો કીર્તિ પટેલને, કીર્તિ પટેલ છે ને એમ કીધું કે આની મૂછે હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાનું.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, રોયલ રાજાને આપ સૌ જાણતા હશો અને રોયલ રાજાને અત્યારે તેના ઉપર હુમલો થયો તેવું જાણવા મળી રહ્યું છે. તો તેનો સંપૂર્ણ વિડીયો પણ આપણે તમને આગળ બતાવીશું, પણ આ શાના મેટલથી હુમલો થયો છે તે પણ આપણે જોઈએ. તો આ કીર્તિ પટેલનો આમાં હાથ હોય તેવું લાગી રહ્યું છે અને આપણે આ માહિતી સોશિયલ મીડિયાના આધાર ઉપરથી તમને બતાવવામાં આવેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સૂત્રાપાડાના યુટ્યુબર રોયલ રાજા પર થયો હુમલો અને રોયલ રાજાની મૂછ અને વાળ કાપવાના પણ પ્રયાસ થઈ રહ્યા છે. તો જુઓ હવે આ વિડીયોના માધ્યમથી શું કહી રહ્યા છે.
ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને, તો થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યો.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાયું હતી.